ખેડા જિલ્લાના ગલતેશ્વર તાલુકાનું વડું મથક કહેવાય છે, ત્યારે મામલતદાર કચેરીની આજુબાજુમાં સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડ્યા. ખાસ કરીને પદાધિકારીઓ અને અધિકારીઓ આ બાબતે ખૂબ જ પ્રકારની ગંભીર બેદરકારી દાખવતા હોવાનો ઉઘાડો આક્ષેપ. ખેડાથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ખેડા જિલ્લાના ગલતેશ્વર તાલુકાનું વડું મથક કહેવાતું સેવાલિયામાં સેવાલિયા પાલી પંચાયત આવેલી છે. તાલુકાની તમામ ઓફિસો ત્યાં આવેલી છે. તમામ અધિકારીઓની અવરજવર પણ આ ઓફિસમાં થતી હોય છે, પરંતુ અધિકારીઓ આંખ આડા કાન કરીને બેઠા હોય તેવું સ્પષ્ટ લાગી લાગી રહ્યું છે. ખાસ કરીને સ્વચ્છતાના નામે મોટા ભાગની કચેરીઓ અને મોટા ભાગના રસ્તાઓમાં લોટ પાણીને લાકડા જેવો તાલ સર્જાઈ રહ્યો છે. ખાસ કરીને વડાપ્રધાન સ્વચ્છતા અભિયાન ને દોહરાવવા માટે અનેક પ્રકારના પ્રયત્ન પ્રયત્ન કરે છે, પરંતુ જે નીચલો સ્ટાફ છે, ખાસ કરીને અધિકારી અને પદાધિકારીઓ, એ સ્વચ્છતા અભિયાન પ્રત્યે જાણી જોઈને આંખ આડા કાન કરતા હોય તેવું સ્પષ્ટ જણાય છે. મામલતદાર ઓફિસની બહાર કચરાનું સામ્રાજ્ય છે. અમારા કેમેરામેને જે દ્રશ્યો કંડાર્યા છે તે ખૂબ જ દુઃખદ છે. તાત્કાલિક અસરથી ખુદ મામલતદાર આ બાબતમાં પગલાં લે તેવી લોકોની માગણી ઉઠવા પામી છે.